ઘણી જગ્યાએ એ જોવા મળે છે, મહાભારત ગ્રંથ વાંચવામાં નથી આવતો. બધા એમ સમજે છે કે મહાભારત આપણે વાંચીએ તો ક્યાંક ઘરમાં ઝઘડાઓ થાય તો, એટલે મહાભારત વંચાતું નથી, છતાં પણ ઝઘડાઓ થાય છે. રામાયણ બધાના ઘરે વંચાય છે, રામાયણની આપણે પૂજા કરીએ છીએ, છતાં પણ મર્યાદા કોના ઘરે જોવા મળે છે? બહુ એવા ઓછા લોકો છે કે જે મર્યાદામાં જીવન જીવતા હોય. માટે હું એક વાત કહેવા માગું છું, રામાયણ વાંચીએ એટલું જ ફળ મહાભારતનું પણ છે અને મહાભારત વાંચીએ તેટલું જ મહત્ત્વ રામાયણનું છે. વાંચવાથી કંઈ ન થાય, વાંચન કરીએ એટલે પરિવર્તન ન આવે, એને જીવનમાં ઉતારવું પડે. માત્ર વાંચીએ અને કદાચ ઝઘડો થઈ જાય એવું થોડું હોય. માત્ર વાંચીએ અને આપણામાં રામ જેવા ગુણો આવી જાય એવું ન હોય ભાઈ. આપણે જીવનમાં એ ઉતારવાનું છે. રામાયણ વાંચીએ તો ભગવાન રામ જે આજ્ઞા કરે છે, ભગવાન રામે જે પ્રમાણે જીવન જીવી અને બતાવ્યું છે તે પ્રમાણે આપણે જીવન જીવવાનું છે. મહાભારતમાં જ્યાં જ્યાં આપણને જોવા મળે છે કે આ જગ્યાએ આ વ્યક્તિએ આ પ્રકારની ભૂલ કરી છે, એ ભૂલ આપણે ન કરીએ. જુગાર વગેરે દૂષણો કેટલા ખરાબ છે એનાથી આપણે શીખવાનું છે કે આપણે તેનાથીને દૂર રહીએ. એટલા માટે આ પુસ્તકો આપણે વાંચવાના છે, એટલા માટે આ ગ્રંથો આપણને ઘણું બધું શીખડાવે છે. એટલે મહાભારત પણ વાંચવું અને રામાયણ પણ વાંચવું જોઈએ, કારણ કે વાંચી અને જીવનમાં ઉતારવા માટે આ દિવ્ય ગ્રંથો છે.